તો ઢાઢર અને નર્મદા નદીમાં પાણી છોડવાથી વડોદરાના ડભોઇ પાસેના કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા છે. સરદાર સરોવર ડેમની સપાટીમાં ધરખમ વધારો થઈ રહ્યો છે, જેથી ડેમના આરબીપીએચ થકી 2 લાખ ક્યુસેક જેટલું પાણી 11 ઓગસ્ટે પણ છોડવામાં આવે તેવી સંભાવના છે. નર્મદા કિનારાના ચાંદોદ, કરનાળી, ભીમપુરા, નંદેરિયા જેવા ગામોને પણ એલર્ટ રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે.
સરદાર સરોવર, નર્મદા ડેમ તેમજ ઢાઢર નદીમાં જે રીતે પાણીની સપાટી વધી રહી છે, આવક વધી રહી છે, તેને લઈને કાંઠા કિનારાના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. વાત કરીએ સરદાર સરોવર ડેમની, તો સરદાર સરોવર ડેમ ઉપરવાસમાં સતત પાણીની આવક વધી રહી છે. તેના પરિણામે 11 ઓગસ્ટ એટલે આવતીકાલે નર્મદા નદીમાં આરબીપીએચ થકી 2 લાખ ક્યુસેક ઉપરાંત પાણી છોડવામાં આવી શકે છે, જેને લઈ ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને સૂચિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જ દેવ ડેમમાં પણ સતત જે પાણીની આવક વધી રહી છે તેને લીધે પાણી છલકાઈ શકે તેવી સ્થિતિને લઈ ડભોઈ તાલુકાના જે ઢાઢર નદી કાંઠા કિનારાના ગામો છે, રાજલી, થુવાવી, બહેરામપુરા, કરાલીપુરા, રાજલી જેવા વિવિધ ગામોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જ નાગરિકોને સૂચિત કરવામાં આવ્યા છે કે કામ વિના કોઈપણ નાગરિકોએ કાંઠા કિનારાના વિસ્તારમાં આવન જાવન કરી પોતાનો જીવ જે છે એ મુશ્કેલીમાં મૂકવો નહીં અને તંત્રનું આ જે સૂચિત કરવામાં આવે છે તેનું પાલન કરવા તંત્ર દ્વારા અપીલ અને વિનંતી કરવામાં આવી છે. કિંજલ ભટ્ટ, GSTV, Dabhoi.